કેન્દ્ર સરકાર દ્વારા નવા લેબર કોડની જાહેરાત બાદ બદલાયેલા ગ્રેચ્યુઇટીના નિયમોને લઈને કર્મચારીઓમાં હરખ જોવા મળ્યો. પહેલા ગ્રેચ્યુઇટી માટે સતત 5 વર્ષ સુધી સર્વિસ આપવી જરૂરી હતી, પરંતુ નવા લેબર કોડ પ્રમાણે એક વર્ષની સર્વિસ બાદથી જ ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે. જોકે આ નવો ફેરફાર હજુ સુધી જમીની ધોરણે લાગુ નથી થયો. કંપનીઓ જૂના નિયમો હેઠળ કામ કરવાનું ચાલુ રાખ્યું છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે કંપનીઓ કેમ કર્મચારીઓને આ નવા ફેરફારનો લાભ નથી આપી રહી? ચાલો તેના કારણો જાણીએ. તો કેન્દ્ર સરકાર કાયદો બનાવે છે, પરંતુ આ નિયમોના અમલ માટે રાજ્ય સરકારોએ પોતાના નિયમો નોટિફાઈ કરવા જરૂરી હોય છે. જ્યાં સુધી રાજ્ય સરકારો પોતાના શ્રમ કાયદાઓ જારી ન કરે ત્યાં સુધી કંપનીઓ કાયદેસર રીતે તેનો અમલ કરવા માટે બંધાયેલી નથી. અને રાજ્ય સરકારો કોઈ પણ નિર્ણય લેતા પહેલા ટ્રેડ યુનિયનો અને એમએસએમઈ ક્ષેત્રની ચિંતાઓને ધ્યાનમાં રાખીને સાવધાનીપૂર્વકનો અભિગમ અપનાવી રહી છે. નવા લેબર કોડ લાગુ કરવામાં વિલંબ પાછળ રાજકીય અને સામાજિક પરિબળો પણ જવાબદાર મનાય છે. તો હવે તમે સમજી ગયા હશો કે હજુ એક વર્ષે ગ્રેચ્યુઇટીના નિયમનો લાભ કેમ નથી મળી રહ્યો. તો આવી જ રીતે મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.